પૂનાની અંદર નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં અમારું ચોમાસું હતું. ગચ્છાધિપતિની નિશ્રામાં સિદ્ધિ તપ થયા. આખો સિદ્ધિ તપ નિર્વિઘ્ને પૂરો થયો ને એક બેન આવ્યા પારણાના દિવસે, મારા સાહેબ કોઈ કલ્પના નથી કે હું આવા શુક્લકડી શરીરમાં સિદ્ધિ તપ કરી શકું. હવે આજે જ્યારે સિદ્ધિ તપ પૂરો થયો છે ને ત્યારે હરખનો કોઈ પાર નથી, પણ મને ગુસ્સો બહુ આવે છે, મને અભિગ્રહ આપી દો. જે દિવસે ગુસ્સો આવે એના બીજા દિવસે આંબેલ કરવાનું. સાંભળજો, આંબેલ કરવાનું. નંબર બે, ઉપવાસ નહીં, આંબેલ. નંબર બે, બધાનું આંબેલ થઈ જાય પછી આંબેલ કરવા બેસવાનું. અને નંબર ત્રણ, જેવું હોય એવું વાપરી લેવાનું. મગનું પાણી ઠંડુ હોય ને, સાચું બોલો, હોળીમાં મગનું પાણી ઠંડુ આવે, મગજ કેવું થઈ જાય? હોળીમાં ક્યાં, અત્યારે આ નવકારસીમાં જશે એટલે કહેશે ચા ઠંડી મગજ ગરમ, દૂધ ઠંડુ મગજ ગરમ, હા મીઠું ઓછું મીઠું બતાવી દે. અને આ એકવીસ વર્ષની નવજવાન છોકરીએ ત્રણ અભિગ્રહ લઈ લીધા. મારા સાહેબ જીવનભર માટે આપી દો. જે દિવસે ગુસ્સો આવી જાય આંબેલ કરવાનું. નંબર બે, એક વાગે, દોઢ વાગે, બે વાગ્યા પછી કરવાનું. અને નંબર ત્રણ, જે જેવું હોય એવું જ ખાઈ લેવાનું. તમે માનશો એ છોકરીની પાંચ વર્ષમાં દીક્ષા થઈ ગઈ. સાધુપણું લેવા માટેના ક્વોલિફિકેશન શું? શું? એસએસસી પાસ, તો ગ્રેજ્યુએટ, તો કરોડપતિ હોવા જોઈએ, તો થ્રી બીએચકે માં રહેતા હોવા જોઈએ, તો બહુ મોટી ફેક્ટરી હોવી જોઈએ. બોલો તો ખરા, સાધુપણું લેવા માટેનું ક્વોલિફિકેશન શું? તમારી દીકરીને પરણાવવાના ક્વોલિફિકેશન શું છે? સાહેબ જમાઈ જોરદાર છે. કેમ? કેનેડામાં છે. આ ક્વોલિફિકેશન છે ને તમારા? સાસુ સસરા ઇન્ડિયામાં છે ને એ કેનેડામાં છે ને પછી દીકરી પણ ત્યાં જતી રહેવાની. આવો જમાઈ જલ્દી પાસ થઈ જાય. ગ્રેજ્યુએટ છે, ફોરેનમાં રહે છે, વિઝા છે, ત્યાંનું સિટીઝનશીપ છે, આટલા રૂપિયા છે, આવા જમાઈ જલ્દી પાસ થઈ જાય. પણ એ જમાઈની ડાગડી ચસકે તો પછી કોઈનો નહીં પાસ થાય? થાય. બીજું બધું છે, આ નથી ચાલશે. એ તો અમારી દીકરી જશે ને એટલે એને ઠેકાણે પાડી દેશે.
અને શેઠે અભિગ્રહ લઈ લીધો. જે દિવસે ક્રોધ આવે એના બીજા દિવસે ચોવિયારો ઉપવાસ. શેઠ તખતગઢ પહોંચી ગયા અને આખા ગામમાં સમાચાર પહોંચી ગયા, શેઠે અભિગ્રહ લીધો છે, શેઠે અભિગ્રહ લીધો છે. ગુસ્સો આવે એના બીજા દિવસે ચોવિયારો ઉપવાસ. અને શેઠે ચેન્જ લાવી દીધું પોતાના જીવનમાં, બધાની સાથે હસીને હળીને મળીને કામ કરવાનું. અને બે ત્રણ દિવસ થયા અને શેઠના ભત્રીજાને સમાચાર પહોંચી ગયા. ભત્રીજો ત્યાં જ. ભત્રીજાને વિચાર આવ્યો કે જે શેઠને ખાધા વગર ચાલે પણ ગુસ્સા વગર ન ચાલે, એ શેઠ આ નિયમ કઈ રીતના પાડી શકશે? હવે કાકાને જો ચોવિયારો ઉપવાસ ન કરાવું તો મારું નામ ભત્રીજો નહીં. એક વાત યાદ રાખજો, તમે જ્યારથી અભિગ્રહ લ્યો છો ને ત્યારથી તમારી પરીક્ષા.